આજથી લગભગ છ મહિનાથી પણ વધુ સમય પહેલા vinchhiyaમાં Ghanshyam rajpara નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર વ્યક્તિ કોળી ઠાકોર સમાજમાંથી આવતા હતા અને જે સમયે જે આરોપીઓ હતા એ પકડાયા અને તેમને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવી રહ્યા હતા, તે સમયે તેમનો વરઘોડો કાઢવાની માંગ સાથે મોટી સંખ્યામાં કોળી ઠાકોર સમાજના લોકો ત્યાં પહોંચી ગયા હતા. ત્યાં તેમને પોલીસ સાથે ઘર્ષણ તથા પથ્થરમારો પણ થયો હતો અને કેસ કબાડા અને ઘણું બધું થયું હતું, જે બાદ આ કેસ જે છે એ શાંત થઈ ગયેલો હતો. પરંતુ આ શાંત થઈ ગયેલો આ મુદ્દો ફરી ઉકળ્યો છે, કારણ કે જેલમાંથી બહાર આવેલ હત્યારાએ બહાર આવતાની સાથે જ ફરી હત્યાની ધમકી આપી છે. કોણે કોને અને શું ધમકી આપી બધી જ વિગતો મેળવી અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. vinchhiyaમાં Ghanshyam rajparaની હત્યાનો મુદ્દો ખૂબ ઉકળ્યો હતો. તે બાદ કોળી ઠાકોર સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવ્યો હતો તેને પરત ખેંચવાને લઈને પણ ખૂબ વિરોધ થયો. ગુજરાત બંધની ચીમકી અપાયા બાદ આ લોકોને મુક્ત કરવામાં આવ્યા હતા, જે બાદ આ કેસ શાંત થઈ ગયો હતો. પણ હવે ફરી આ કેસમાં ગરમાવો આવ્યો છે, કારણ કે જામીન પર બહાર આવેલ હત્યારાએ ફરી હત્યાની ધમકી આપી છે. તેણે કોને અને શું ધમકી આપી છે તે જાણવા માટે અમે સામાજિક અગ્રણી બ્રિજરાજ સોલંકી સાથે વાત કરી, ત્યારે તેમણે આ અંગે શું ખુલાસા કર્યા એ સાંભળો.
જી બ્રિજરાજભાઈ, Vinchhiyaથી જે વિગતો સામે આવી રહી છે તે મુજબ જે Ghanshyam rajparaની હત્યાના જે આરોપીઓ હતા એ અત્યારે જેલમાંથી બહાર આવ્યા છે અને બહાર આવીને ફરી તેમણે ધમકી આપી છે. તો એ જાણવું છે આપની પાસેથી કે તેમણે કોને અને શું ધમકી આપી છે?
જી બેન, સૌપ્રથમ તો આપે જે આ મુદ્દો ઉઠાવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ બોટાદ જિલ્લાનું કાનિયાડ ગામ અને નિલેશભાઈ રાઠોડ નામનો વ્યક્તિ જ્યારે vinchhiyaમાં જે પ્રકરણ બન્યું હતું ત્યારે તે ત્યાં હાજર હતો અને બાણું જણા ઉપર જે કોળી સમાજના છે અને નિર્દોષ વ્યક્તિઓ છે તેના ઉપર જે ખોટી ત્રણસો સાતની જે કલમો લગાડવામાં આવી છે પોલીસ અને તંત્ર દ્વારા, એમાં આના એક વ્યક્તિ નિલેશભાઈ રાઠોડ ઉપર એક ફોન આવે છે અને એ ફોન જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની જે vinchhiyaમાં હત્યા થઈ તેના હત્યારાઓ જે જામીન ઉપર અત્યારે બહાર છે એમનો ફોન આવે છે અને એમને કહે છે કે તું કેમ vinchhiya ગયો હતો, તને પણ મારી નાખવાનો છે, તું ગામ મૂકીને જતો રહેજે.
જી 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 જી
ત્યારે અમારા આગેવાનો બોટાદ એસપી સાહેબને મળ્યા અને એફઆઈઆર પણ કરાવી છે અને અમારી એક જ માંગ છે કે નિલેશભાઈ રાઠોડ અને સમગ્ર પરિવારને પ્રોટેક્શન આપવામાં આવે.
જી જી
તાત્કાલિક ધોરણે આ જે આરોપીઓ છે, ગુંડા વ્યક્તિઓ છે, જે મર્ડરરો છે, એમના જામીન રદ કરવામાં આવે અને સાથોસાથ એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરીને એમને જેલમાં ફરી એકવાર મોકલવામાં આવે.
જી અને બ્રિજરાજભાઈ, તમે કહી રહ્યા છો કે નિલેશભાઈને આ રીતની ધમકી મળી છે, તો એમાં બીજા પણ ઘણા બધા લોકોની ઉપર આ જે કેસ છે એ થયો હતો, તો અન્ય કોઈ લોકોને આ પ્રકારની ધમકીઓ મળી છે કે કેમ?
નિલેશભાઈ રાઠોડ છે અને જે આ ધમકી આપનાર વ્યક્તિ છે, જે જામીન ઉપર અત્યારે બહાર છે ઘનશ્યામભાઈ રાજપરાના હત્યા કેસમાં, એ બંને એક ગામના હોવાથી નિલેશભાઈ રાઠોડને એમણે ફોન દ્વારા કોલ રેકોર્ડિંગ પણ એસપી સાહેબને સંભળાવ્યું છે, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે. એટલે હાલ પૂરતી તો અત્યારે નિલેશભાઈ રાઠોડને ધમકી આપવામાં આવી છે અને અમે એફઆઈઆર પણ નોંધાવી દીધી છે.
જી, અને આગળ તમને તમે જે ફરિયાદ નોંધાવી છે તેમાં આગળ શું કાર્યવાહીની બાહેધરી તમને આપવામાં આવી છે?
જી, એફઆઈઆર લીધી છે. અમે જે મેં કીધું એમ કે નિલેશભાઈ રાઠોડને સમગ્ર પરિવારની પ્રોટેક્શનની માંગ કરી છે, જામીન એમના રદ કરવાની માંગ કરી છે અને જે આરોપી છે જેમણે ધમકી આપી છે અને કડકમાં કડક અને જેલમાં ફરી એકવાર નાખવામાં આવે એની બાહેધારી પોલીસે આપી છે.
જી જી
અને જો આ કોઈ પણ વસ્તુ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે જેમ vinchhiya જસદણ ખાતે સંમેલન અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, એમ આવનારા દિવસોમાં બોટાદમાં પણ સમસ્ત કોળી સમાજના બેનર નીચે જો કોળી સમાજ સાથે અન્યાય થશે તો મહાસંમેલન કરવાનું અમે આયોજન વિચારી રહ્યા છીએ.
જી, બ્રિજરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
Thank you બેન.
જેમને ધમકી આપવામાં આવી છે એ નિલેશભાઈ રાઠોડના પત્નીનું એવું કહેવું છે કે જામીન મુક્ત આરોપીએ એવું કહ્યું કે એ વીસ લાખ રૂપિયા આપીને બહાર આવ્યો છે. તેમણે આ અંગે શું ખુલાસાઓ કર્યા એ પણ સાંભળીએ.
ધમકી આપી હતી મારા ઘરવાળાને કે તું vinchhiya કાંડમાં ગયો એટલે તારે આ હાથ પગ ભાંગવાના આવશે ને પાંચ દિવસની અંદરમાં તને ઉપાડી લેવામાં આવશે. તો vinchhiya કાંડમાં અમારે કોલી સમાજ હતી, અમારે જવો પડે. કેમ અમને વારંવાર ધમકી આપે છે મારા ઘરવાળાને? જ્યારે જોઈતા તને જાનથી મારી નાખીશ, તારી ઉપર ગાડી ચડાવી દઈશ, આમ કરીશ, તને ઘરમાં આવીને મારીશ. એટલે એને કોઈ કાયદો લાગુ જ નથી પડતો. હમણાં એક મર્ડર કર્યો રામા રામે vinchhiya vinchhiyaમાં આપણા કોલી સમાજનો, એમાં એને જતો કર્યો, એના જામીન રદ કરીને એને બહાર કાઢ્યો, પૈસા ભરીને છૂટો થઈ ગયો. પૈસા પાવર વાળો માણસ છે, એટલે અમારા ગરીબ માણસનો કોઈ વેલ્યુ જ નથી. મન ફાવે એવું વર્તન કરવાનો. મારા ઘરવાળાને કાંઈ થશે ને તો હું આખી અમારી સમાજ ભેગી કરી અને રમા રબારીને હું હારામાં હારી સજા દઈશ, કડકમાં કડક સજા દઈશ. બસ, મારા ઘરવાળાને કેમ એવું બધું વારંવાર ધમકી આવે છે, મન ફાવે એવું વર્તન કર્યા, ઘરમાં કાઢીને બધાને મારીશ, એટલું બધું કેમ પાવર આવી ગયો એને?
અને એ રામાને કોઈ પોલીસનો ખોફ ડર નથી. એમ કે છે કે એક એફઆર ફાટી ગઈ છે, બીજી ફાટી જાય ને તો મારે કાંઈ ફેર પડે એવું નથી.
એકમાં
એમાં વીસ લાખ ભરીને નીકળ્યો છો અને તારા પાંચ લાખ બગાડવા પડે ને તો મારે કાંઈ ફેર જ નથી પડવાનો, એવું કહેવા માંગે છે.
vinchhiya કાંડમાં વીસ લાખ રૂપિયા ભરીને છૂટો થયો છે એમ કે છે, તારામાં પાંચ લાખ બગાડીશ ને તો મને કાંઈ ફરક નહીં પડે એમ કે છે.
તારા દી ગણતો થઈ જાય છે એમ કે છે.
ખુલ્લે આમ ધમકી દીધી છે, પાંચ દિવસની ધમકી દીધી છે, પાંચ દિવસમાં તું નહીં હોય. આ ત્રીજો દિવસ થયો છે.
આજ રોજ બોટાદ મુકામે એસપી કચેરી ખાતે સમસ્ત કોળી સમાજના આગેવાનો અને યુવાનો આવ્યા છે. કારણ કારણ કે કાનિયાડ ગામે નિલેશભાઈ રાઠોડ નામના વ્યક્તિને જે જસદણ વિછિયાની અંદર સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના હત્યારાઓ હતા, જે હમણાં જ જામીન ઉપર છૂટ્યા હતા, તેમાંથી એકે બોટાદના કાનિયાડ ગામના નિલેશભાઈ રાઠોડને ફોન કરીને ધમકી આપી કે તને પણ મારી નાખવાનો છે, ગામ મૂકીને વયો જજે. એના અનુસંધાને આજે બોટાદ એસપી ખાતે મુકેશભાઈ હોય, પરસોત્તમભાઈ હોય અને તમામ સમાજના આગેવાનો અને યુવાનો એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અવારનવાર કોળી સમાજ સાથે જ અન્યાય કેમ? કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય કરવાની વાત આવે ત્યારે આવા માથાભારે માણસો, ગુંડા વ્યક્તિઓ કોળી સમાજને એમ કેમ પ્રકારે દબાવી દેવાના, ધમકાવવાના, માર મારવાના, મર્ડરો કરવાના, બહેનો દીકરીઓની છેડતી કરવાના, જમીન માફિયાઓ જમીન હડપવાના પ્રયત્ન કરતા હોય ત્યારે કોળી સમાજ સાથે જ અત્યાચાર કેમ? અમે એસપી સાહેબને નિવેદન કરવા માટે આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે નિલેશભાઈ રાઠોડ અને સમગ્ર પરિવારને પ્રોટેક્શન આપવામાં આવે. જે કોઈ પણ આરોપી એમને ધમકી આપે છે એમની તાત્કાલિક જામીન અરજી રદ કરવામાં આવે, એમની ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક ગુના સાથે એમને ફરી એકવાર જેલમાં મોકલવામાં આવે એવી જ અરજી અને એવી જ આશા સાથે અમે એસપી કચેરી બોટાદ ખાતે આજે પધાર્યા છીએ.
મિટિંગમાં કેમ ગયો હતો? આવી રીતે બોટાદ જિલ્લાની વાત કરું તો બોટાદ જિલ્લાનો એક એક કોળી સમાજનો દીકરો જ્યારે કોઈ સામે અવાજ ઉઠાવે ત્યારે સામા ગુંડાઓ દ્વારા એમને ધાક ધમકી આપીને ખૂબ પરેશાન કરવામાં આવે છે. આજે અમે એસપી સાહેબને મળવા આવ્યા છીએ ત્યારે અમારા અને બધા સમગ્ર આગેવાનો બિજાજભાઈ હોય, મુકેશભાઈ હોય તથા એની ટીમ દ્વારા એસપી સાહેબને અમે ખૂબ રજૂઆત કરવામાં આવેલ છે કે આગામી દિવસોની અંદર જે કોળી સમાજના દીકરાઓ અને દીકરીઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા અમે વારંવાર કહેવામાં આવી છે, વારંવાર રજૂઆત કરવામાં આવી છે, ત્યારે અમને એક જ જવાબ મળે છે કે અમે કામગીરી કરીએ છીએ, અમારે બીજો કોઈ કામ હોય કે નહીં. ત્યાર પછી હવે પછી દરેક સમાજના આગેવાનોને નક્કી કરેલું છે કે આવા આરોપીઓને જો જેલના સળિયા પાછળ ફરી વખત એમના જામીન રદ કરવામાં નહીં આવે તો કોળી સમાજના યુવાનો દ્વારા બોટાદ જિલ્લાના કોળી સમાજ યુવાનો હવે જાગી ગયા છે. જ્યારે જ્યારે કોળી સમાજના યુવાનો જ્યારે પોલીસમાં રજૂઆત કરવા જાય ત્યારે પોલીસ
જો આ વાત સાચી છે અને જામીન પર બહાર આવેલ આરોપી પૈસા ખવડાવીને બહાર આવ્યા છે તો આ ચિંતાજનક બાબત છે. અને એનાથી પણ વિશેષ, જેલમાંથી બહાર આવીને પણ જો અંતે આ લોકો સુધરવાની જગ્યાએ વધુ બગડતા જાય તો આનાથી પણ વધુ આકરી સજા તેમને થવી જોઈએ.
જોઈએ આગળ હવે શું થાય છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.